અંદર પોલીસને પકડી લીધી સાહેબ. આપણે પોલીસ વાળાને પકડ્યા પેલી બાજુ અંદર.
પશુપાલકો એટલે એક ગાય કે ભેંસ રાખનાર પશુપાલકો જે તે સહકારી ડેરીના માલિકો છે, એ પોતે સંસ્થાના માલિકો છે.
પણ સાહેબ, કેટલા હદ સુધી થયું કે આજે પચાસ તો ટીયર ગેસના સેલ નાખવા પડ્યા, પોલીસને સેલ માર્યા છે પચાસ.
રમેશભાઈ,
એટલે તમે કોઈ આતંકવાદી ઓપરેશન ચલાવો છો દેશમાં?
વધારે દુઃખદ, વધારે દુઃખદ. આજે આજે તમે કહો છો કે ખેડૂત અને દૂધ ઉત્પાદક એ તો સાહેબ જગતનો તાત કહીએ છીએ આપણે કે ત્રણસો ને પાસઠ દિવસ જિંદગી ગમાણમાં જાય, સવારે ચાર વાગે ઉઠવાનું, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ કઠિન પરિસ્થિતિમાં પછી જયારે બી એમને પોતાના પૈસાનું વળતર ના મળે તો સાહેબ દૂધ ઉત્પાદક શું કરે?
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, સાબરકાંઠાની જે શ્વેત ક્રાંતિના આજે મંડાણ થયા છે ને એમાં બહુ જ દુઃખદ ઘટના સામે આવી છે. નમસ્કાર. સાબરકાંઠાના ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરી શહીદ થયા છે. સાબરકાંઠા માટે જે ન્યાય માંગવા ડેરીમાં ગયા હતા અને એનો વળતર રૂપે જે પોલીસે દમન ગુજાર્યું અને કોઈ પણ હિસાબે પણ શહીદી વરી છે. મિત્રો, કેવી પરિસ્થિતિ છે આપણા દેશમાં કે એક પશુપાલક, એક ખેડૂત એનો ન્યાય માંગવા નથી જઈ શકતો. માટે આજે આપણી સાથે જોડાયેલા છે બિપિનભાઈ દેસાઈ. બિપિનભાઈ દેસાઈનો પહેલો પરિચય આપી દઉં. સાહેબ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે અમૂલ ફેડરેશન ડેરીમાં ત્યાં સર્વિસ આપેલી છે અને એમના પિતાશ્રી
સિનિયર એક્ઝિક્યુટિવ હતો હું જીસીએમ.
અચ્છા, અને એમના પિતાજી હીરા બાપા જે બનાસ ડેરીના સૌથી પહેલા એમની મેનેજિંગ ડિરેક્ટર તરીકે કામ કરતા, એ આપણા સાથે જોડાયેલા છે. બિપિનભાઈ, સ્વાગત છે આપનું.
Thank you Rameshbhai, આભાર.
સાહેબ, શું કહેશો આજે આ શ્વેત ક્રાંતિમાં જે દમન થયું છે અને એક વ્યક્તિનું એમ કહેવાય ને કે એની શહીદી વરી છે શ્વેત ક્રાંતિમાં, શું કહેશો આપ એના વિશે?
રમેશભાઈ, આજનો બનાવ તો આજે તમે કહો છો જે પેલા શહીદ થયા છે ને, આજે એ પણ આ બહુ અતિશય ગંભીર અને બહુ દુઃખદ બનાવ કહેવાય. આજે પશુપાલકો એટલે એક ગાય કે ભેંસ રાખનાર પશુપાલકો જે તે સહકારી ડેરીના માલિકો છે, એ પોતે સંસ્થાના માલિકો છે. એ પોતે આજે જ્યારે અંદર એમનો પ્રશ્ન રજૂઆત કરવા જાય કે એમનો પ્રશ્નની ચર્ચા કરવા જાય, જ્યારે એમને રોકવામાં આવે, એમને આ રીતે એ કરવામાં આવે, આ તો બહુ અતિશય ગંભીર અને દુઃખદ બનાવ છે. અત્યાર સુધીના મને લાગે છે એના ઇતિહાસમાં કોઈ વાર આવું બનાવ બન્યો નહીં હોય.
લોકો રજૂઆત કરે દરેક જગ્યાએ પોતાની રજૂ, પણ એની રજૂઆત કરીને કોઈએ એમની રજૂઆત સાંભળવી જોઈએ. આજે પશુપાલકો જે સાબર ડેરીનું જે આજે સવારથી ચાલે છે, ટીવીમાં બી અવારનવાર જુદી જુદી ચેનલોમાં જોઈએ છે, એનો અર્થ રમેશભાઈ એવું છે કે એ લોકોને કંઈક તકલીફ તો છે જ. આજે એમની તકલીફો સાંભળો કે શું કહેવું છે. આજે એમને પોતાને કંઈક પ્રોબ્લેમ, આજે તમારે ત્યાં કોઈ માણસ રજૂઆત કરવા આવે કે સરકારી કચેરીમાં કઈ માણસ જતો હોય છે, એની કોઈ પ્રશ્ન લઈને જતો હોય છે કે એની રજૂઆત કરવા જતો હોય છે. આજે સચિવાલયમાં મંત્રીઓને કે મુખ્યમંત્રીને મળવા લોકો એમના પ્રશ્નોને લઈને જ જતા હોય છે. એટલે પશુપાલકો કોઈક એમના પ્રશ્નો હશે એમને શાંતિથી સાંભળવા જોઈએ. ગમે તે ડિરેક્ટરો જેટલા હાજર હોય, ઇવન સંસ્થાના વહીવટી વડા, મેનેજિંગ ડિરેક્ટર હોય, એમણે પણ એમનો પ્રશ્ન સાંભળીને તો કહ્યું તો આ બધું ઘર્ષણ નિવાળી શકાયું હતું.
હમ પણ સાહેબ, કેટલા હદ સુધી થયું કે આજે પચાસ તો ટીયર ગેસના સેલ નાખવા પડ્યા, પોલીસને સેલ માર્યા છે પચાસ.
રમેશભાઈ,
એટલે તમે કોઈ આતંકવાદી ઓપરેશન ચલાવો છો દેશમાં?
વધારે દુઃખદ, વધારે દુઃખદ. આજે આજે તમે કહો છો કે ખેડૂત અને દૂધ ઉત્પાદક એ તો સાહેબ જગતનો તાત કહીએ છીએ આપણે. આજે તમે વસ્તુ, જ્યારે ગુજરાતમાં શ્વેત ક્રાંતિ ને અમૂલનું નામ જ્યારે આટલું ગુંજતું થયું વિશ્વ લેવલે, તે એ દૂધ ઉત્પાદકોના હિસાબે જ છે. દૂધ ઉત્પાદકો જે છે આજે એમાં એટલા હિસ્સેદાર છે. આજે એના વગર તો શ્વેત ક્રાંતિ શક્ય નહીં નથી બની. એટલે આજે તમે જુઓ કે આ સહકારી સંસ્થાનું બંધારણ દૂધ ઉત્પાદકોના પ્રતિનિધિ તરીકે બોર્ડમાં સભ્ય જઈને એ લોકોનો વહીવટ કરતા હોય છે અને એમને ચૂંટાતા હોય છે. એમનું પ્રતિનિધિત્વ સહકારી સંસ્થામાં ખાનગી અને પ્રાઇવેટ ડેરીઓ ચાલતી જ હોય છે, પણ સહકારી સંસ્થાનો અર્થ એ છે કે જનને પ્રતિનિધિત્વ મળે. દરેક માણસ કોઈ બી જ્ઞાતિનો હોય, એક ડેરીમાં દૂધ ભરાવતો હોય, એની ગામડાની મંડળીમાં એ એ સંસ્થાનો પ્રશ્ન પૂછવાનો હકદાર છે, એ સંસ્થાનો માલિક કહેવાય.
અત્યારે તો સાહેબ સંસ્થાનો માલક ભાજપ હોય એવું જ વર્તાઈ રહ્યું છે, કારણ કે બધા વાળા છે ભાજપ ઉપર આશીર્વાદ આપે એટલે બધા બની બેઠેલા નેતાઓ આવી ગયા છે. હવે એક આ આજે દુઃખદ ઘટના, આજે જેટલા વ્યક્તિઓને માર પડી છે સાહેબ, મેં દ્રશ્યો જોયા છે ને, દ્રશ્યો વિચલિત કરી નાખાય એવું છે. ગુજરાતમાં નહીં પણ ઇવન ભારતના ઇતિહાસમાં ક્યાંય આવો બનાવ બન્યો નથી કે તમે પશુપાલકોને આવી રીતે કોકનું મૃત્યુ થાય ત્યાં સુધી મારો છો. શું કહેશો સાહેબ આપના વિશે?
બિલકુલ એ પ્રશ્ન મેં મેં પણ એ જોયા, એ બી જોયા અને બહુ દ્રશ્યો ટીવીમાં એ જોયા, ખરેખર દુઃખદ છે. આજે એ લોકોનો આક્રોશ જુઓ કે એ લોકો દરવાજો ઝાંપો, લોખંડની ગ્રીલ તોડી નાખી, એટલે કેટલો આક્રોશ એ લોકોનો હશે. આજે તમે દરવાજા, તમારે સંસ્થાના દરવાજા બંધ ક્યારે રાખવા પડે?
હમ
તમારા દરવાજા દૂધ ઉત્પાદક માટે તો દરવાજા કોઈ કોઈ પણ વ્યક્તિ ડેરીમાં આવી શકે છે. તમને એની જે એની સ્ટાન્ડર્ડ પ્રણાલી હોય કે તમારે કોને મળવું છે, રમેશભાઈને મળવું છે, સારું, તો એ જગ્યાએ તમે જઈને એનું નામ ઠામ બધું પૂછી અને તમે એને અંદર જવા શકો. આજે દાખલા તરીકે તમે કર્યા શકો, કોઈ પણ સંસ્થાનો વડો વહીવટી અધિકારી કહ્યું હોય કે દસ જણા તમે તમારી પ્રશ્નો લઈને આવો આટલા બધાને, તો એ લોકોને સાંભળે. મૂળ સાંભળવા તો જોઈતા હતા એ લોકો.
હમ
બીજું રમેશભાઈ કે એ લોકોને આ પ્રશ્નોની રજૂઆત તમે જુઓ કે કેટલી મારી દ્રષ્ટિએ તો જેન્યુન લાગે છે. એ લોકો કહે છે કે અમને ભાવ ફેરના પૈસા ડિક્લેર કર્યા એ ઘણા ઓછા છે.
હમ
લાસ્ટ યર તમે જે ભાવ વધારો આપ્યો તો એ એના કરતા સો કરોડ રૂપિયા અંદાજે ઓછા છે. એટલે તમે વિચાર કરો કે દૂધ ઉત્પાદકોને કેટલું નુકસાન જતું હશે, ત્યારે તે પોતાનો આટલા આક્રોશ સાથે જાપે આયા હોય. રમેશભાઈ,
સાહેબ, એક બીજો પણ પ્રશ્ન છે કે આપ તો સહકારી માળખામાં ત્યાં આપના અનુભવ છે, કારણ કે પિતાશ્રી પણ ત્યાં હતા, આપ પણ સહકારી માળખામાં છો. અલગ અલગ જ્યારે અમૂલની એ આખા ભારતમાં એમનો ભાવ એક, એમની આઈસ્ક્રીમ એક, જ્યારે અમૂલ જે સંઘો કંધી લે છે એમાં ભાવમાં આટલા બધા એક એક ગોલમેલ કરે છે, આ બધા આંકડાઓની માયાજાળ રહ્યા છે. કેમ અમૂલ ત્યાં ફેડરેશન ભાવ નક્કી નથી સાહેબ કરતું કે દરેક સંઘોના એક જ ભાવ?
આમાં આમાં એવું હોય છે કે દરેક ડેરીના દૂધ ઉત્પાદકો અલગ હોય, દૂધ મંડળી અલગ હોય, કોઈમાં હજાર હોય, કોઈમાં બારસો હોય, કોઈમાં આઠસો હોય, એટલે અલગ અલગ દૂધ મંડળી હોય. એમના પોતાની ભૌગોલિક પરિસ્થિતિના હિસાબે દૂધની આવક ઓછી હોય. એટલે દરેક સહકારી સંસ્થાને ફેડરેશને એ લોકોને કહ્યું છે કે તમે દૂધના ભાવ તમે નક્કી કરી શકો. તમારી આ વાત સાચી છે કે આવું હોવું જોઈએ અને ભવિષ્યમાં સરકાર આ લાઈન પર વિચારવું જોઈએ કે જીસીએમએ પણ એક યુનિફોર્મ ભાવ રાખે તો જેથી એ લોકોને દરેકને પોતાને એક વસ્તુ કરે. પણ આમાં એવું થાય કે દરેક જે તે સંસ્થાની પોતાની અલગ પદ્ધતિ, દૂધની આવક કેટલી હોય છે એના અનુસંધાનમાં એનું એનું વેચાણ કેટલું હોય છે એના અનુસંધાનમાં એ લોકોને ભાવ કરવાની છૂટ આપવામાં આવતી હોય છે.
સાહેબ, બીજું કે આ ખેડૂતોનું આંદોલન આપની દ્રષ્ટિ કેટલે પહોંચશે?
આ હું તમને કહું, જો આ પ્રશ્ન જે આજે તમે દિલીપભાઈ અરે રમેશભાઈ જે જોયો છે એ સાબર ડેરીનો નથી. તમે થોડા દિવસ પહેલા કંઈક મહેસાણા ડેરીનો બી પ્રશ્ન તમે જોયો હશે કે મેં કહ્યું હશે. જ્યારે સાધારણ સભા આવે છે ત્યારે દરેક ડેરીઓમાં, હમણાં સુમુલ ડેરીમાં કંઈક આ જાતનો પ્રશ્ન થયો હતો. એટલે દરેક સહકારી ડેરીમાં પ્રશ્ન આજે નહીં તો કાલે. કેમ દૂધ ઉત્પાદકો ભાવ વધારાથી સંતુષ્ટ નથી?
આ જે તે સહકારી સંસ્થાઓએ ખેડૂતોના પ્રશ્નો સમજી, દરેક સહકારી સંસ્થા પાસે પોતાનો પ્રોક્યોરમેન્ટ સ્ટાફ છે જે ગામડાઓમાં ફરતો હોય છે, એના પ્રશ્નો લઈને એ લોકોએ સંકલન રાખવું જોઈએ. જેમ સરકારમાં તમે દરેક જિલ્લે એક કોઈ પ્રભારી મંત્રી હોય છે, જે જિલ્લાનો જે તે પ્રભાર સંભાળે, એના પ્રશ્નો રજૂ કરીને જે તે પણ એનો નિકાલ કરતા હોય છે. તો આમાં પણ એવી પદ્ધતિ કરી શકાય કે પશુપાલકોને ત્યાં આવવું ના પડે ડેરી પર.
હમ
તમે પશુપાલક પાસે સામેથી જાઓ ને સાહેબ, તમે જોવા જાઓ તો સહકારી સંસ્થાનો અમૂલ મોડલ જે ડોક્ટર ત્રિભુવનદાસ પટેલ અને ડોક્ટર કુરિયને જે બનાવેલું છે, એ વ્યવસ્થા આખી દુનિયામાં ક્યાંય હોય તો બતાવો રમેશભાઈ.
હમ
તમે બીમાર થાઓ તો સારામાં સારા ખ્યાતનામ ડોક્ટરની એપોઇન્ટમેન્ટ લઈને તમારે ત્યાં જવું પડે છે, બોમ્બે, દિલ્હી, મદ્રાસ, હૈદરાબાદ, ગમે ત્યાં. જ્યારે આ પદ્ધતિમાં તમારી ગાય કે ભેંસ બીમાર થાય તો ડોક્ટર તમારા ઘેર આવે સામે ચાલીને.
હમ
આવી વ્યવસ્થા ક્યાં આગળ છે? તો આનો વધારે સારો ઉપયોગ કરી અને પશુપાલકોના પ્રશ્નો નિરાકરણ લાવીને એનો જે તે યોગ્ય વસ્તુ કરવો જોઈએ. શંકા લોકોની દૂર થાય, દૂધ ઉત્પાદકોની.
પણ સાહેબ, શંકાની તો આમાં ક્યાં કોઈ પણ જે અમૂલનો એક છાશની આપણે થેલી લેતા હોઈએ એટલે છાશ ત્રીસ રૂપિયા લીટર જાય, આપણું દૂધ ત્રીસ પચીસ રૂપિયા લીટર જાય છે સાહેબ. હવે ગ્રાહકને તો થાય કે નથી, પશુપાલકને, ભાઈ આપણી અત્યારે એક બિસ્લરીની પાણીની બોટલ સાહેબ વીસ રૂપિયાની છે અને સત્યાવીસ રૂપિયા આ વ્યક્તિઓ દૂધ લે છે, એટલે આ આ એક જાતનો આક્રોશ છે.
સાચી વાત છે. નહીં, એ તમારી વાત બિલકુલ સાચી છે. હું સહમત છું તમારી વાત જોડે કે પશુપાલકોને કહે છે કે તમે તમે જ્યારે દૂધ એ લોકોને એમના ભાવ જે પડતર પ્રોક્યોરમેન્ટ ભાવ હોય છે, એ ભાવ અને વેચાણ ભાવ વચ્ચે ઘણો મોટો ડિફરન્સ હોય છે. જે ડિફરન્સ વહીવટી કે પણ એ વધારે પડતો ડિફરન્સ ન હોવો જોઈએ.
હમ
એ તમે પશુપાલકોને એટલા તમે આપી શકો. તમે જોવા જાઓ તો દર વર્ષે કે વર્ષમાં એક બે વાર દૂધનો ભાવ વધારો થતો હોય છે, લીટરે બે રૂપિયા કે એનાથી વધુ. પણ એની સામે દૂધ ઉત્પાદકોને એટલા પૈસા પાસ ઓન થાય છે કે નહીં, એ જે તે જે તે જિલ્લાના વિષયનો તમને ખબર હશે કે એમાં શું પ્રશ્ન થાય છે.
હમ
એટલે પશુપાલકો આજે પોતાના ઘરે પોતાના બાળકોને પીવા સો ગ્રામ દૂધ રાખતા ના હોય ને ડેરીમાં ભરાવી દેતા હોય તો એ લોકોને કેટલી મોટી આશા અને અપેક્ષા હોય કે આ સંસ્થાનું તમે વહીવટ સારો કહેવાય.
હમ
એટલે એટલે આ આની અંદર એવું છે કે જો આ અસંતોષ આ હશે તો દરેક જિલ્લામાં આ પ્રશ્ન પ્રસરશે રમેશભાઈ, દરેકને નાના મોટા પ્રશ્નો હશે. અને જો આની આ પરિસ્થિતિમાં સરકાર કંઈક મધ્યસ્થી કરીને સુધારો નહીં લાવે તો મને એવું લાગે છે કે દૂધ ઉત્પાદકો આ ધંધાથી વિમુખ થતા જશે. તમે રમેશભાઈ કોઈ ધંધો કરતા હશો, તમને નુકસાન જશે, તમે બંધ કરી દેશો.
હમ
કેટલા દિવસ કરશો નુકસાન?
અને આજે આજની પરિસ્થિતિ તમે બી દૂધ ઉત્પાદકોના અભિપ્રાય લઈ જુઓ, આજની પરિસ્થિતિ છે જે અત્યારે દૂધ ઉત્પાદકો છે એમના પછીના બાળકો કે એમની જનરેશન તો આ ધંધો કરવા માંગતી જ નથી
બરાબર. હમ
કે ત્રણસો ને પાસઠ દિવસ જિંદગી ગમાણમાં જાય, સવારે ચાર વાગે ઉઠવાનું, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ કઠિન પરિસ્થિતિમાં પછી જયારે બી એમને પોતાના પૈસાનું વળતર ના મળે તો સાહેબ દૂધ ઉત્પાદક શું કરે? પછી આવા બનાવો બને, પોતે વિરોધ કરે, આક્રોશ વ્યક્ત કરે, કોઈની જોડે ખોટા ઘર્ષણમાં ઉતરે. એ આ વસ્તુ છે.
સાહેબ, જાણવાનું તો ઘણું બધું છે, પણ આપ અમારી સાથે જોડાણા એ બદલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. હું આશા રાખી છે કે નેક્સ્ટ એપિસોડમાં આપના જોડે પણ અમારા દર્શક મિત્રોને ઘણું બધું જાણવા મળશે. અને મિત્રો, જે આ Idar તાલુકાના ઝીંઝવા ગામમાં જે વ્યક્તિ શહીદ થયા છે અશોકભાઈ ચૌધરીને આત્માને ભગવાન શાંતિ આપે અને સરકાર ક્યાંક ન્યાય કરે આનામાં અને આંદોલન ઉગ્ર સ્વરૂપ ન પકડે એવી આપણે આશા રાખી શકીએ છીએ.
Thank ભગવાન.
જય હિન્દ, જય ભારત.
જય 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 આભાર, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.